નમસ્કાર દોસ્તો, ફરી એક નવા વિડીયોની અંદર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે જે ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય એટલે કે ચૈતરભાઈ વસાવા, ચૈતર વસાવાનો કેસ સતત મિત્રો આજે લગભગ 65થી પ્લસ દિવસો થઈ ગયા છે, એટલે કે 65 દિવસો થઈ ગયા લગભગ. એ વાતને ધ્યાને રાખી અને ચૈતરભાઈ વસાવાની તારીખ ઉપર તારીખો પડી એ પણ આપણે જોયું. અને જ્યારે ચૈતરભાઈ વસાવાને ચાલુ ચોમાસા સત્ર જે વિધાનસભામાં યોજવામાં આવી 3 દિવસ માટે, ત્યારે ચૈતરભાઈ વસાવાને 3 દિવસના પેરોલ શરતી જામીન આપવામાં આવ્યા હતા. એ જામીન એવી રીતના આપવામાં આવ્યા હતા કે ફક્ત વિધાનસભાની અંદર જ પોતે એમનો કોઈ પણ પ્રશ્ન હોય, રજૂઆત હોય એ કરી શકે, બાકી કોઈને સાથે, કોઈ મીડિયા સાથે વાતચીત ના કરી શકે, કોઈ રેલીની અંદર, કોઈ સરઘસની અંદર કે કોઈ જગ્યાએ ભાગ ના લઈ શકે. એ રીતના એમને 3 દિવસના જામીન આપવામાં આવ્યા હતા 8, 9 અને 10 તારીખના રોજ. અને ફરી પાછી જ્યારે 11 સપ્ટેમ્બરના રોજ જ્યારે હાઈકોર્ટની અંદર એમની સુનાવણી હતી, એ સમયે અગાઉ પણ મેં વાત કરેલી હતી કે જો 11 સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈના કેસમાં પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂ કરવામાં નહીં આવે તો કદાચ એવું લાગી રહ્યું હતું કે ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે. પણ મનસુખ વસાવા છે કે કોઈ પણ સંજય વસાવા છે, જે ફરિયાદી છે લોકો, જે ચૈતરભાઈના વિરોધીઓ લોકો છે, એ ક્યાંક ને ક્યાંક પોલીસને દબાણ કરી રહ્યા હતા કે લગભગ 2 મહિના કેસને થવા આવ્યા છે અને હજુ સુધી તમે આ ચાર્જશીટ કેમ રજૂ નથી કરતા? એટલે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને જેલની અંદર રાખી શકાય આવા મનસૂબા સાથે સંજય વસાવા અને જે પણ એમના વિરોધી જે ચૈતરભાઈને અત્યારે ફસાવાની કોશિશ કરી અને જેલની અંદર ધકેલવામાં આવ્યા, એવા વિરોધી લોકો દ્વારા પોલીસને વારંવાર, સતત વારંવાર દબાણ કર્યું કે તમે ચાર્જશીટ રજૂ કરો, કંઈ પણ થાય. તો એ દબાણ હેઠળ આવી પોલીસ દ્વારા 11 સપ્ટેમ્બરના રોજ ચાર્જશીટ રજૂ કરવામાં આવી. એટલે જ્યારે મિત્રો ચાર્જશીટ રજૂ થાય એટલે જે પણ આરોપીની જામીન અરજી મૂકેલી હોય એ મિત્રો રદ થાય. અને બન્યું એવું જ કે જેવી ચાર્જશીટ રજૂ થઈ એટલે ચૈતરભાઈ વસાવાની જે આ જામીન અરજી અગાઉથી મૂકેલી હતી એ રદ થઈ અને એના માટે ચૈતરભાઈ વસાવાને એક ફરીથી નવી જામીન અરજી મૂકવી પડે. અને એના માટે મિત્રો ચૈતરભાઈ વસાવાને વડોદરા સેન્ટ્રલમાંથી સીધા ગઈકાલે રાજપીપળા લાવવામાં આવ્યા. ત્યાં આગળ એમનો કેસ જે રાજપીપળા જ્યુડિશિયલ જે કોર્ટ છે એની અંદર હવે આ કેસ ચાલવાનો છે મિત્રો. અને જ્યારે આ ચાર્જશીટ રજૂ થઈ ડેડિયાપાડા વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં, ત્યારે આરોપીને હાજર રહેવું પડે, એમની સાઇન લેવી પડે અને એ બધું કાર્યવાહી કરી અને પછી ચાર્જશીટ આરોપીને આપવામાં આવતી હોય છે કે જેથી કરીને પોતે યોગ્ય વકીલ રોકી શકે, ચાર્જશીટ જોઈ શકે, ચાર્જશીટની અંદર શું શું આરોપ લગાવવામાં આવ્યા છે, કેવા પ્રકારની કલમો લગાવવામાં આવેલી છે, આ તમામ રીતે બધું માહિતગાર થાય એટલા માટે ચાર્જશીટ આપવામાં આવે સાઇન લીધા પછી. એટલા માટે ચૈતરભાઈને પણ સાઇન લેવા માટે અને બધું કરવા માટે રાજપીપળા લાવવામાં આવ્યા હતા. અને ચૈતરભાઈ વસાવાના જે અગાઉના વકીલ છે એમને એક ખુલાસો કર્યો કે જ્યારે ચાર્જશીટ રજૂ થઈ તો ચાર્જશીટની અંદર અમે જોયું છે કે એની અંદર એવો કોઈ ઠોસ સબૂત નથી, કોઈ ઠોસ એવો પુરાવો નથી કે જેથી ચૈતરભાઈ વસાવાને જામીન ના મળી શકે. પરંતુ આવનારી જે આ એકાદ મહિનો તો હજુ પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાને હજુ પણ એક મહિનાથી વધારે આ જેલની અંદર રહેવું પડશે. એટલે કે આવનારા જે નવરાત્રિનો ઉત્સવ આવી રહ્યો છે એની અંદર પણ ચૈતરભાઈ વસાવા નવરાત્રિ નહીં માણી શકે, નહીં રમી શકે, કે એમના પરિવાર સાથે આ નવરાત્રિનો ઉત્સવ નહીં ઉજવી શકે. એનું કારણ એ છે કે હવે ફરીથી નવેસર એક નવી જામીન અરજી મૂકવાની રહેશે. એના પછી કોર્ટ દ્વારા ક્યારે એમને તારીખ આપવામાં આવે છે અને તારીખની અંદર કોઈ એવી દલીલો ના થાય અને અથવા તો કોઈ એવી દલીલો થાય તો પણ ચૈતરભાઈ વસાવાને ફરી બીજી તારીખ પડી શકે અને એક બે તારીખ પડે એટલે એક મહિનાનો સમય તો નીકળી જતો હોય છે. અને એના કારણથી ચૈતરભાઈ વસાવાને હજુ પણ એવું લાગી રહ્યું છે કે એક મહિનો હજુ પણ જેલની અંદર રહેવું પડશે, કારણ કે હજુ તો નવી અરજી જાશે, નવી અરજીને હાથ ધરવામાં આવશે, ચાર્જશીટ જે રજૂ કરેલી છે એ પણ ચેક કરવામાં આવશે, શું છે આખો બનાવ, એના ઉપર કાર્યવાહી થશે, આવું ઘણું બધું ચાલશે. એના લીધે ચૈતરભાઈ વસાવાને હજુ લગભગ એકાદ મહિનો જેલની અંદર નીકળી જશે. અને બીજી બાજુ મિત્રો આપણે વાત કરીએ કે જ્યારે એક વાંધો ઉઠાવવામાં આવ્યો હતો કે જ્યારે દેવાયતભાઈ ખવડને આવા ગંભીર ગુનાઓ કર્યા હતા, એમને એ બધું જ્યારે જેને માર મારવામાં આવ્યો હતો, ધ્રુવરાજસિંહ એવું કંઈક નામ હતું, એમને જ્યારે એમનું સ્ટેટમેન્ટ પણ લેવામાં આવ્યું હતું હોસ્પિટલની અંદર કે મને આવી રીતનો દેવાયતભાઈએ માર માર્યો, મને ગન પટ્ટી ઉપર લાવી હાથ પગે ફ્રેક્ચર કર્યા, અને છતાં પણ દેવાયતભાઈને જ્યારે 5 દિવસ પછી એમની ધરપકડ કરી અને વેરાવળ કોર્ટમાંથી એમને એક જ દિવસની અંદર જામીન મળી ગયા હતા. એ બાબતને લઈ અને તમામ લોકોએ ડેડિયાપાડા વિસ્તારના આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, ડેડિયાપાડા વિસ્તારના જે ચૈતરભાઈના સમર્થકો છે, એ તમામ લોકોએ એક વિરોધ પ્રદર્શન કર્યું હતું કે ચૈતરભાઈ સોરી દેવાયતભાઈ ખવડને એક દિવસની અંદર જામીન મળી જતા હોય તો આટલી નાનકડી વાતની અંદર ચૈતરભાઈ વસાવાને જામીન કેમ ના મળે, એ પણ એક ચાલ્યું હતું. પણ એ મિત્રો જે વાંધો ઉઠાવ્યો હતો એ બરોબર વ્યાજબી હતો. પણ અત્યારે તમે નહીં સાંભળ્યું હોય, આજથી 2 દિવસ પહેલાં જે દેવાયતભાઈને કોર્ટ દ્વારા જે જામીન આપવામાં આવ્યા હતા એમાં પોલીસ દ્વારા એક વાંધા અરજી રજૂ કરવામાં આવી અને એમના જામીન ના મંજૂર કરાવ્યા, એટલે કે એમના જામીન રદ થયા. અને ઉપરથી ફરી પોલીસે જ્યારે કોર્ટની અંદર રિમાન્ડ માગ્યા તો પણ કોર્ટ દ્વારા તલાલા પોલીસ સ્ટેશનને દેવાયત ખવડ વિરુદ્ધ 7 દિવસના મિત્રો રિમાન્ડ જાહેર કર્યા છે. એટલે આવનારી 17મી તારીખ સુધી દેવાયતભાઈ ખવડના જામીન ચાલુ રહેશે, જે રિમાન્ડ ચાલુ રહેશે. તો હવે વાત કરીએ મિત્રો કે ચૈતરભાઈ વસાવા આ વખતે પણ લગભગ આ નવરાત્રિનો પર્વ નહીં ઉજવી શકે. સૌપ્રથમ તો ગોકુળાષ્ટમી, એના પછી એમનો આદિવાસી દિવસ એ પણ ના ઉજવી શક્યા. એના પછી ગણેશ ચતુર્થીનો પર્વ આવ્યો, એ પણ ના ઉજવી શક્યા. અને હવે જે નવરાત્રિનો પર્વ આવી રહ્યો છે, ઉત્સવ આવી રહ્યો છે, એમાં પણ ચૈતરભાઈ વસાવા હાજરી નહીં આપી શકે એવું 99% લાગી રહ્યું છે. કારણ કે મિત્રો ચાર્જશીટ રજૂઆત થઈ ગઈ છે અને હવેની ફરીથી અરજીઓ થશે, બધું આ કેસ ફરીથી હાથ ધરશે, ફરીથી કાર્યવાહી થશે અને ફરી તારીખ ઉપર તારીખ આપવામાં આવશે. એને લઈ અને એવું લાગી રહ્યું છે કે એકાદ મહિનો હજુ ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રહેવું પડશે. તો ચાર્જશીટની અંદર શું રજૂઆત કરેલી છે એ પણ આપણે એકવાર આ વકીલ જોડેથી સાંભળી લઈએ, બરાબર? પછી આપણે વાત કરીએ.
આજે ચૈતરભાઈને કોર્ટમાં લાવવાનું કારણ એ હતું કે આ કેસ બાબતે તપાસ એજન્સીએ તપાસ કરી ને નામદાર કોર્ટની અંદર ચાર્જશીટ રજૂ કરી. ચાર્જશીટ રજૂ કરી એટલે સામાન્ય રીતે કેસ કોર્ટમાં આવે, પરંતુ આજે એમના પરનો જે ગુનાનો આરોપ છે આઈપીસીની કલમ 307 અને નવા કાયદા પ્રમાણે જે કલમ છે 109(1) મુજબ, હવે આ જે કલમ પ્રમાણે આ નીચલી કોર્ટને આ કેસ ચલાવવા માટેની સત્તા નથી. એટલે એમણે આજે સેન્ટ્રલ જેલમાંથી જાપ્તા સાથે કોર્ટમાં રજૂ કર્યા અને જ્યારે કેસ કમિટ કરવાનો હોય ત્યારે આરોપીની હાજરીની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારે આજે ચૈતરભાઈ વસાવા કોર્ટમાં હાજર રહ્યા અને કોર્ટ સેશન્સ કોર્ટની અંદર કેસ કમિટ કરવામાં આવેલો છે અને એ બાબતે આજે ચૈતરભાઈ વસાવાને અહીંયા લાવવામાં આવેલા અને કેસ કમિટ કર્યો છે. હવે પછીનો જે કેસ છે રાજપીપળા સેશન્સ કોર્ટની અંદર ચાલશે.
કે એમનો જે કેસ તો ચાલશે કોર્ટમાં, પરંતુ હવે જે જામીનની જે પ્રક્રિયાની વાત કરીએ તો અહીં કઈ રીતની ચાલશે કે કોર્ટ જે રેગ્યુલર છે સેશન કોર્ટમાં ચાલશે, પરંતુ જે જામીનની પ્રક્રિયા કઈ રીતની ચાલશે ને એની પ્રોસિજર શું હોય છે?
હવે ચાર્જશીટના ગ્રાઉન્ડ પર નામદાર સેશન્સ કોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાએ પોતાની જામીન અરજી દાખલ કરેલી અને એમનો ઓર્ડર થઈ ગયો છે, પણ એ રિજેક્ટ કરવામાં આવેલી છે. હવે પછી ચાર્જશીટના ગ્રાઉન્ડ પર જ ગઈકાલે ચૈતરભાઈ વસાવાએ જામીન અરજી હાઈકોર્ટમાં મૂકેલી છે અને એનું આવી જશે નિર્ણય.
તારીખ કઈ પડી છે કે જો તારીખ?
તારીખ બાબતે આજે બોર્ડ પર આવ્યા પછી ખબર પડશે.
એટલે કે જે આપણે ટૂંકમાં જો દર્શકોને સમજાવવું હોય તો કે જે બંને કોર્ટનો મામલો જે છે, ધારો કે ત્રણ કોર્ટમાં એમના કેસની આપણે વાત કરીએ.
હવે ગુનાનું જે હકુમત ધરાવતી જે કોર્ટ છે એ તાલુકા કોર્ટ કહેવાય. એટલે ચૈતરભાઈને જે તપાસ એજન્સીએ ચાર્જશીટ નીચલી કોર્ટમાં રજૂ કર્યું. હવે પહેલાં એફઆઈઆરના ગ્રાઉન્ડ પર પણ જામીન અરજી નામંજૂર થયેલી, એટલે પછી સેશન્સ કોર્ટમાં મૂકી ત્યાં પણ નામંજૂર થઈ અને હાઈકોર્ટમાં મૂકી પણ એ પછી વિડ્રો કરી અમે લોકોએ. અને એના પછી જ્યારે ચાર્જશીટના ગ્રાઉન્ડ પર પાછી સેશન્સ કોર્ટની અંદર અમે જામીન અરજી મૂકી, એ રિજેક્ટ કરી. હવે સામાન્ય રીતે સેશન્સ કોર્ટની અંદર જામીન અરજી રિજેક્ટ થાય તો ઉપલી કોર્ટમાં જવું પડે, તો હાઈકોર્ટમાં આની પ્રક્રિયા ચાલુ રહેશે. દિવસના જે અગાઉ જામીન મળ્યા એ વિધાનસભાનું સત્ર ચાલુ હતું એટલે 3 દિવસના એમને પેરોલ પર મુક્ત કરેલા. હવે એ 3 દિવસના પેરોલ પૂરા થયા અને એ સંજોગોમાં ચાર્જશીટ રજૂ કરી એટલે સીસી નંબર પડીને નીચલી કોર્ટમાં કેસ ચાલે, પણ આ કોર્ટને આ કેસ ચલાવવા માટેની સત્તા ન હોય, જેના કારણે સેશન્સ કોર્ટમાં ચાલશે હવે આમ.
મિત્રો, વકીલ દ્વારા જણાવવામાં આવ્યું કે ચાર્જશીટની અંદર એવું કોઈ ઠોસ સબૂત નથી કે ના તો કોઈ સીસીટીવી એવો ફૂટેજ રજૂ કરી શક્યા આજ સુધી જે ફરિયાદી લોકો છે, કે નથી કોઈ એવો પુરાવો આપી શક્યા કે જેનાથી ચૈતરભાઈને કોઈ આગળ તકલીફ પડી શકે, મુશ્કેલીનો સામનો કરવો પડે. એટલે લગભગ એવું ક્યાંક લાગી રહ્યું છે કે આ વખતે જ્યારે એમની કોર્ટની અંદર તારીખ પડશે અને જ્યારે એમની સુનાવણીનો સમય આવશે એ દિવસે એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈને લગભગ જામીન મળી જશે, કારણ કે ચાર્જશીટની અંદર એવું કોઈક જોખમી કાર્ય દર્શાવવામાં આવેલું નથી કે જેની અંદર ચૈતરભાઈ ઉપર જે કલમો લગાવવામાં આવેલી છે એ પણ હટાવી દેવામાં આવશે અને જેના લીધે ચૈતરભાઈને જરૂરથી આ વખતે જામીન મળી જશે. બરાબર? તો મિત્રો, મળીએ હવે આગળ શું થાય છે, કઈ તારીખ આવે છે, હજુ સુધી બહાર આવ્યું નથી. જ્યારે તારીખ આવશે બહાર ત્યારે પણ હું આપને વિડીયોના દ્વારા જણાવીશ. બરાબર? ત્યાં સુધી રજા આપશો. મળીએ કોઈ નવા વિડીયોની અંદર. જય માતાજી, જય જોહર, જય આદિવાસી, જય હિન્દ.